અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો છે. ઠેર ઠેર ઉનાળુ પાકમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાની જોવા મળી રહી છે. કેરી સહિતના બાગાયતી પાકોમાં પણ નુકસાની જોવા મળી રહી છે. ચલાલા વિસ્તારમાં આજુબાજુમાં મોટી કરતા લોકોની પણ વેદના જોવા મળી રહી છે. ધારી તાલુકાના ચલાલા પંથકમાં છેલ્લા 5 દિવસની કમોસમી વરસાદના કારણે કહેરના કારણે માટી કામ કરતા વેપારીઓને ભારે પ્રમાણમાં નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ફરી હવામાન વિભાગની આગાહી મુજબ હજી પણ વરસાદની સંભાવનાઓ છે. કમોસમી વરસાદ આવવાના કારણે કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા લોકો ઉપર જાણે આકાશમાંથી વીજળી પડી હોય તેવા દ્રશ્યો ઉપસ્થિત થયા છે. માટી કામ કરતા લોકો ઉપર તો મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે, ત્યારે ખેડૂતોને સર્વે કરી સહાય આપવામાં આવે તે રીતે માટીકામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા લોકો હવે સરકાર તરફ ખાસ આશા રાખીને બેઠા છે. તેમને પણ થયેલ નુકસાનીની સર્વે કરાવી સહાય આપવામાં આવે તેવી માંગ કરી છે.
તમારું નામ, ગામ અને હાલમાં વરસાદ પડવાના કારણે ઈંટોમાં નુકસાન થઈ છે, શું માંગ છે અને શું રજૂઆત છે?
મારું નામ મનીષ મગનભાઈ જીકાદરા, ગામ મોટા ગોખરવાળા, સલાળા ધંધો કરું છું ભાડાના પડામાં. અને ઈંટુમાં નુકસાન અટાણે 15,000 ઈંટું ઓછામાં ઓછી ગળી ગઈ છે. 50,000નો ભઠ્ઠો હતો, 35,000નો થાય.
કેવી નુકસાની છે?
નુકસાની 15,000 ઈંટું ગળી એટલે માનો ને તમે 5,000નો ભાવ ગણો તો 15 તેરીને 45,000 રૂપિયા તો એ ખાલી હોય ગયા. કાચી મજૂરી 1,200 રૂપિયા આપવાની હોય 1000 ઈંટે. બીજું કે માટી વહી જાય, કાચી માટી વહી જાય, એ કાંઈ હાથમાં આવે નહીં. કોલસી વહી જાય, 4,000 4,500 ટનની ભાવની આવે કોલસી વહી જાય. અંદરની રાખ નાખવાની આવે, એ આવે 4,500ની ટન, એ વહી જાય. જોકે નુકસાની એટલે પૂરેપૂરી નુકસાની ગણાય. 15,000 ઈંટું જાય એટલે અમારી 2 લાખ રૂપિયાની નુકસાની ગણાય.
તો તમારી રજૂઆત શું છે?
રજૂઆત તો બસ એ કે માનો કે આની પહેલાં જે તાવતે વાવાઝોડું થયું હતું તેમાં સર્વે કરી ગયા હતા ધારી તાલુકાના થાય. અને ત્યારે જે કાંઈ માંગ કરી હતી અમારા પ્રજાપતિ સમાજે, એ કાંઈ મળ્યું નહોતું. અને આજકાલ એ રજૂઆત કરી છે કે જે આ ધોવાણ થયું હોય અમારું, જેમ ખેડૂત ભાઈઓને મળે છે એમ અમને પણ મળવું જોઈએ, જરૂરી છે.
દાદા, નામ શું ને શું છે પરિસ્થિતિ?
મારું નામ ગોરધનભાઈ ખોડાભાઈ દેવગણિયા અને આપણે ચલાળામાં મારો ભઠ્ઠો છે અને આજે લગભગ 40-50 વર્ષ અમે ધંધો કરવી છે અને અમારે ચલાળામાં 400-500 ભઠ્ઠા છે અને આ માનો 4-5 દિવસથી વરસાદ પડે છે, એમાં અમારે લાખો રૂપિયાનું નુકસાન છે અને અમને સરકાર કોઈ સહાય કરતી નથી. અને 5 દિવસથી વરસાદ પડે છે, એમાં માનો પવનના ભઠ્ઠા ઢાંક્યા હતા અને માનો કાચી ઈંટું હોય એ અમારે ઘણી ગળી ગઈ છે. એટલે અમે આ માંડ માંડ ધંધો કર્યો, વહેલા ઉઠી છોકરા અમે બાઈઓને બધાએ મહેનત કરી અને અમને કંઈ આવી રીતે સરકારની કાંઈ સહાય નથી. હવે શું કરવું? હવે અમે મુશ્કેલમાં મેકાણા છે, એટલે આવી રીતનું શું છે સાહેબ.
તમારું નામ, ગામ અને શું છે સમસ્યા હાલમાં વરસાદ પડવાના કારણે?
મારું નામ છે અશોકભાઈ મોહનભાઈ જીકાદરા, ગામ ચલાળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમારે અહીંયા 5-7 દિવસથી ફૂલ વરસાદ વરે છે, ધંધા બંધ છે, આવકે બંધ છે અને ફૂલ નુકસાન છે. એટલે હવે અમારે આવતી પેઢીમાં અમારા છોકરા તો કાંઈ ધંધો નથી કરે, પણ અમે જ્યાં સુધી ધંધો કરવી છીએ પણ અમને આમાં સફળતા મળતી નથી.
તો તમારી રજૂઆત શું છે?
પણ રજૂઆત આમાં એવું છે, અમને થોડીક સરકાર રાહત આપે, અમારે નુકસાન થયું છે ને એ પ્રમાણે સહાય આપે.
હાલમાં આપણે ધારી ખાંભા સહિત કુકાઓ વિસ્તારની અંદર માટીકામ કરતા કુંભારને હાલમાં ઈંટુનો જે ધંધો કરે છે તેવા વ્યક્તિઓના કમોસમી વરસાદ પડવાના કારણે તેઓની પણ ઈંટું થઈ ગઈ છે. જે રીતે સરકાર ખેડૂતોને સહાય આપે છે એ રીતે જો આ વ્યક્તિઓને મળે તો વધારે ફાયદો થાય અને ટકી રહે.
હા, અને બીજું કે અત્યારે જે કુંભાર ઈંટુનું કામ કરી રહ્યા છે, એમાંય ઈંટુનું તો કામ કરી રહ્યા છે, એક તો માટીની તકલીફ હોય, ઓછા ભાવથી માટી લાવતા હોય, ઓછા ભાવથી કોલસી લાવતા હોય, અને એમાં જેની પડતર પડતી હોય કે ભાઈ 5,500-6 હજારની પડતર પડી હોય, બરાબર, ઈંટુની 1000 ઈંટની, એની સામે અત્યારે ઈંટુના ભાવ પણ 4000 4500 હોય, એટલે એને પણ ખેતીની જેવી જ અત્યારે. અને રાતના 2-2 વાગ્યેથી રાતના કામ કરતા હોય, આવા નાના જે માટીકામ કરે, ઈંટું પાડે, જે કુંભાર જ્ઞાતિના સમાજમાંથી જે કોઈ ઈંટું પાડે છે એમને પણ સરકાર અત્યારે વરસાદ કમોસમી વરસાદના હિસાબે એક બાજુથી એ હરેરતા જાય છે અને ધંધા છોડતા જાય છે કે ભાઈ હવે ઈંટું નથી પાડવી. પણ આવું નહીં થાય તો ત્યાં આવતા દિવસોમાં પણ તકલીફ ઊભી થાય, લોકોને કાંઈ સણતર કામ કરવા છે તો એમને પણ તકલીફ થાય. તો એને ટકાડી રાખવા માટે એક તો જે કાંઈ સરકારની સહાય મળે. અને અત્યારે જે ધોવાણ થઈ ગયા છે ઈંટુના ભઠ્ઠામાં ખડકાઈ ગયેલી ઈંટું હેઠી પાડેલી, હજારો લાખોના ભઠ્ઠા હોય એ ઓગળી ગયા વરસાદના હિસાબે, કારણ કે વરસાદ એક દિવસ નથી આવ્યો. આ બધાએ વડિયા, કુકાવાવ, પછી ધારી, ચલાલા, અમરેલી, ખાંભા, બરાબર, આ બધા વિસ્તારમાં એટલો બધો વરસાદ, બગસરા, કે એમાં કોઈ ન પૂછો વાત. આજ આ 5-5 દિવસથી રોજ વરસાદ આવે તો આ લોકોનું માટીકામ જે કરેલું હતું એ માટી છે, ઈંટું પાડેલી હોય તરત ઓગળી જાય, બરાબર. એમને પણ સરકારને મારી વિનંતી છે કે સરકાર આ લોકોનું પણ તાત્કાલિક સર્વે કરે અને સર્વે કરી અને એ લોકોને પણ વધુમાં વધુ વળતર મળે એવી મારી વિનંતી છે.
પ્રતાપ વાડા, Divyang News, ધારી, અમરેલી.